નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આગામી 24 કલાક માટે ફરી એક વખત નવી મોટી આગાહી કરી દેવામાં આવી છે. ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર આજ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું હતું. એ સાથે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર આજે મોડી સાંજ સુધી વરસાદીય સિસ્ટમ છે સક્રિય રહેવાની છે, કારણ કે આખો દિવસ જે વરસાદીય સિસ્ટમ સક્રિય રહેવાની છે. મોટાભાગના વિસ્તારોની અંદર અત્યારે વરસાદ પડતો શરૂ થઈ ગયો છે અને આવનારા 2 થી 3 કલાક માટે પણ અતિ ભારે વરસાદ પડવાની પણ આગાહીઓ કરી દેવામાં આવી છે. લગભગ 3 કલાક સુધીના જે વરસાદની આગાહી કરવામાં આવી છે એમાં ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા સૌથી મોટી આગાહી કરી દેવામાં આવી છે. આજે તારીખ 4 જૂનના રોજ ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગથી લઈ અને પૂર્વ ઉત્તરના ભાગ સુધી છે એ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. દરિયામાં પણ ઘણા બધા પવનો છે ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ખાસ કરી ભાવનગર જે શહેરના જે મહુવા તાલુકા છે એ રાજુલા વિસ્તારની અંદર તેમજ તુલસીશ્યામ ઉના વિસ્તારની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. એ સાથે દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણી ગુજરાતમાં પણ કાળા ડિબાંગ વાદળો સુરત આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં જોવા મળી રહ્યા છે. એ સાથે મિત્રો આવતા 2 થી 3 દિવસની અંદર ફરી એક વખત છે એ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતી હોય એવી એક માહિતી મળી રહી છે. એટલે કે બંગાળની ખાડીમાં ફરી એક વખત નવી લો પ્રેશર સિસ્ટમ છે આકાર લઈ રહી છે અને આવનારા 2 થી 3 દિવસ માટે આ સિસ્ટમ જો સક્રિય થઈ લો પ્રેશરમાંથી વેલમાર્ક લો પ્રેશરમાં કન્વર્ટ થશે તો ગુજરાત રાજ્યના દરિયાકાંઠામાં આ જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે એની અસર પહોંચશે. ગુજરાત રાજ્યના દરિયાકાંઠામાં પણ આવનારા 24 કલાક માટે ભારેથી અતિ ભારે રહેવાની આગાહી કરવામાં આવી છે, કારણ કે મુંબઈ મહારાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે જે ચોમાસું છે એના વરસાદ પહોંચી ગયા છે. એટલે કે નૈઋત્ય ચોમાસું છે એના વરસાદ અત્યારે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠા સુધી પહોંચી ગયા છે. હવે એ ચોમાસું છે એ દસેક દિવસની આજુબાજુ ગુજરાત રાજ્યમાં છે એ પર્વતમાન થાય એવી અનુમાનની આગાહી લગાવવામાં આવી રહી છે. અત્યારે મિત્રો અંબાલાલ પટેલે પણ કહી દીધું છે કે 15 જૂન સુધી છે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણ છે એ વાદળછાયું રહેશે, ગરમીનું તાપમાન ખૂબ જ રહેશે અને એ સાથે ભેજવાળા પવનો હતા એ હવે સૂકા પવનો થઈ જશે અને પવનની ગતિમાં પણ ઘટાડો થશે, કારણ કે હવે ચોમાસું છે ગુજરાત રાજ્યની ખૂબ જ નજીક આવતું જોવા મળી રહ્યું છે. વાતાવરણીય સિસ્ટમના પલટવારના ભાગરૂપે ગુજરાત રાજ્યના જે આબોહવામાન છે એની અંદર પણ અત્યારે છે સિસ્ટમમાં એક ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે અને એ ઘેરાવો છે એ મિત્રો તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. રાજકોટ લાગુના વિસ્તારો, કાલાવાડ તેમજ ગોંડલ અને લાલપુર વિસ્તારોમાં છે એ આ ઘેરાવો જોવા મળી રહ્યો છે. હવે વાદળછાયું જે વાતાવરણ અત્યારે ગુજરાત રાજ્યમાં છવાયું છે. આજે આખા દિવસ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે, કયા વિસ્તારોની અંદર આગામી 24 કલાક માટેની આગાહી આપવામાં આવી છે, અને મિત્રો, ખાસ કરીને તમારા વિસ્તારોની અંદર વરસાદ પડશે કે નહીં એ તમામે તમામ આગાહી આજે આપણે જાણી લઈએ. તમામ આગાહી તમને જણાવીએ તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો વહેલી તકે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે ખાસ કરી તમને જણાવી દઈએ તો મિત્રો, અત્યારે છે એ વાદળછાયું વાતાવરણ ગુજરાત રાજ્યના મધ્ય ભાગ તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. વાતાવરણીય સિસ્ટમની અંદર મોટો પલટવાર આવતો જોવા મળી રહ્યો છે. અસ્થિરતાના ભાગરૂપે અત્યારે જે સિસ્ટમના પવનો ફૂંકાઈ રહ્યા છે એમાં મિત્રો લગભગ 24 કલાક માટેની આગાહીઓ આપવામાં આવતી હોય છે. દર વખતે આગાહીઓ બદલતી પણ હોય છે. તો અત્યારે સૌથી મોટી આગાહી કરવામાં આવી છે, એક અરબ સાગરની અંદર લો પ્રેશર સિસ્ટમ છે એ સર્જન પામી રહી છે, એટલે કે ક્રિએટ થઈ રહી છે, બની રહી છે. હવે આ લો પ્રેશર સિસ્ટમ છે ગુજરાત રાજ્યના દરિયાકાંઠા તરફ આગળ આવી અને ગુજરાત રાજ્યના દરિયાકાંઠાની અંદર છે એ પવનો ફૂંકે તો એમાં નવાઈ નહીં, કારણ કે અરબ સાગરમાંથી જેટલા પણ પવનો ફૂંકાતા હોય એ તદ્દન ગુજરાત રાજ્યના દરિયાકાંઠાથી તદ્દન નજીક હોય છે અને આવનારા સમયની અંદર એ અસર પણ પહોંચાડતા હોય છે. અને આ સાથે જ મિત્રો, ઉત્તર અને દક્ષિણી ગુજરાતના સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 15 દિવસ હજુ વરસાદની શક્યતાઓ નહીવત છે અને 15 જૂન પછી ચોમાસું સક્રિય થશે એવી અપડેટ પણ સામે આવી રહી છે. હાલ મિત્રો, આ નૈઋત્ય ચોમાસું છે મુંબઈમાં સ્થિર અને બંગાળની ખાડીમાં એક નવું લો પ્રેશર સિસ્ટમ છે સક્રિય થઈ રહ્યું છે, એટલે કે આ ચોમાસું છે એ હવે ગુજરાત રાજ્ય તરફ ટૂંક જ સમયની અંદર આગળ આવે એવી પણ સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 7 દિવસ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ હજુ રાજ્યમાં ચોમાસું બેસવાની રાહ જોવી પડશે. જૂનાગઢ કૃષિ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ચોમાસું હજુ 15 દિવસ પછી છે, એટલે કે 15 જૂન આજુબાજુ છે સારી રીતે સક્રિય થશે, એટલે કે આગામી 15 દિવસ સુધી છે હજુ વરસાદની કોઈ પણ પ્રકારની શક્યતાઓ છે એ નહિવત ગણવામાં આવી રહી છે. મિત્રો, અહીંયા શક્યતાઓ છે નહિવત ગણવામાં આવી રહી છે, વરસાદ નહીં પડે એવું નથી કહેવામાં આવી રહેલું, ખાસ ધ્યાન રાખજો, કારણ કે આપણે વિડીયોના શરૂઆતમાં જોયું છે મોટાભાગના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છે અને મોટાભાગના વિસ્તારોની અંદર અત્યારે વરસાદ પણ ખાબકવાનું શરૂ થઈ ગયું છે. તો અત્યારે મિત્રો જે અપડેટ ન્યૂઝપેપર આધારિત આવી રહી છે, એપ્લિકેશન માધ્યમથી આવી રહી છે અને વેધર એનાલિસિસ રિપોર્ટ આધારિત પણ ઘણી બધી એવી માહિતી અને રિપોર્ટ આવી રહ્યા છે, જેના અનુસંધાને તમને જણાવી દઈએ તો અત્યારે ચોમાસાને લઈને સૌથી મોટી આગાહીઓ હવામાન નિષ્ણાતો કરી રહ્યા છે. ગુજરાત રાજ્યના હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી રહી છે. એ સાથે સ્કાયમેટ, પછી જીએફએસ મોડલ છે, ECMWF model છે, આ તમામ મોડેલો અત્યારે એવી આગાહી કરી રહ્યા છે કે આવનારા 15 દિવસ પછી જ ગુજરાત રાજ્યમાં ચોમાસાની ઋતુ શરૂ થશે. ત્યાં સુધી જે એક્ટિવિટી જોવા મળશે પ્રી મોન્સૂનની એક્ટિવિટી છે અને પ્રી મોન્સૂનની એક્ટિવિટીમાં મિત્રો અમુક વિસ્તારોની અંદર વરસાદ પડતો હશે, અમુક વિસ્તારોની અંદર નહિવત વરસાદ હશે અને અમુક વિસ્તારોની અંદર તો કાળો તડકો પડતો જોવા મળી શકે. અત્યારે જે અપડેટ સામે આવી રહ્યા છે, ન્યૂઝ સામે આવી રહ્યા છે માહિતી સ્વરૂપે, તો તમને જણાવી દઈએ, જુનાગઢ કૃષિ હવામાન વિભાગના નિષ્ણાંતે કહ્યું છે કે આપણે જોઈએ છીએ કે એ રીતે કેરળમાં અત્યારે ચોમાસું વહેલી તકે બેસી ગયું છે. એ બાદ મુંબઈમાં પણ વહેલી તકે છે એ ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. હવે મુંબઈમાં જ્યારે ચોમાસું બેસે ત્યાર પછીના 8થી 10 દિવસ પછી આપણા ગુજરાત રાજ્યમાં ચોમાસાની ઋતુ છે એ બેસતી હોય એવું લાગે અથવા તો અનુમાન લગાવવામાં આવતું હોય છે. અત્યારે ગુજરાત રાજ્ય સિવાય મુંબઈ, મહારાષ્ટ્રના દરિયાકાંઠામાં પણ ચોમાસાની ઋતુ છે એ બેસી નથી, એટલે કે નૈઋત્યનું ચોમાસું ત્યાં પણ હજુ સુધી પહોંચ્યું નથી. હવે લગભગ એકાદ દિવસની અંદર છે નૈઋત્યનું ચોમાસું મુંબઈ તેમજ દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર જો પહોંચી જાય તો આવનારા સમયની અંદર ફરી એક વખત વરસાદી સિસ્ટમ સક્રિય થશે. અને અત્યારે જે વરસાદીય સિસ્ટમ સક્રિય થઈ રહી છે એમાં ખાસ કરી મિત્રો મુંબઈ બાદ હવે ગુજરાત રાજ્યમાં નૈઋત્ય ચોમાસું છે એની સ્થિતિ ઊભી થતી જોવા મળી રહી છે. હાલ 5 દિવસ માટે ચોમાસું છે સ્થિર રહી શકે છે અને અરબી સમુદ્રમાં સ્થિર થયું હોય એવું લાગી રહ્યું છે. જ્યારે બંગાળની ખાડીમાં એક નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના પરિણામે કેરળથી કર્ણાટક સુધીના દરિયાકાંઠાના વિસ્તારોમાં બંગાળની ખાડીમાં સક્રિય અવસ્થામાં છેલ્લા 24 કલાકમાં નોંધાયેલ હવામાન મુજબ સૌથી વધુ સુરેન્દ્રનગરમાં 40 ડિગ્રી સેલ્સિયસ ગરમી પડી છે અને અમદાવાદ શહેરમાં પણ 39 ડિગ્રી તાપમાન છે નોંધાયું છે. હાલના સમયે પવનની ઝડપ પણ અત્યારે સરેરાશ છે એ રહી છે, જે 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીની રહી છે. અને અત્યારે મિત્રો હાલ તમે આ સ્ક્રીન ઉપર પણ તમે ચેક કરી શકો છો, જે નૈઋત્યનું ચોમાસું છે ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગ એટલે કે સુરત, વડોદરા અને મધ્ય ભાગ એટલે કે અમદાવાદ અને ઉત્તર ભાગ એટલે કે ડીસા વિસ્તારોની અંદર વધારે પડતો છે વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરી રહ્યો છે. ભાવનગર જિલ્લાની અંદર પણ અત્યારે ગરમીનું તાપમાન વધારે છે, પરંતુ ત્યાં વરસાદી સિસ્ટમનું તાપમાન છે એ ઓછું દર્શાવવામાં આવી રહ્યું છે. એ સાથે વેરાવળ, પોરબંદર, દ્વારકા, કુંડલા અને મિત્રો રાજકોટ લાગુ વિસ્તારોની અંદર પણ વરસાદી સિસ્ટમ છે ફરી એક વખત સક્રિય થતી જોવા મળી રહી છે. અને બીજી બાજુ જોવા જઈએ તો મિત્રો સેટેલાઇટ વ્યૂ પિક્ચર પણ એવું દર્શાવી રહ્યું છે કે અત્યારે ગુજરાત રાજ્ય તરફ એક પણ પ્રકારના વાદળો છે એ જોવા નથી મળતા. વાદળોની જે અસર છે એ ગુજરાત રાજ્યના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાંથી પણ ખૂબ જ દૂર છે. અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારો અને જે ઉત્તર પૂર્વના ભારતના વિસ્તારો છે, મધ્ય ભારતના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. પરંતુ ગુજરાત રાજ્ય તરફ છે આગામી 24 કલાક માટે વેધર એનાલિસિસ પણ એવું કહી રહ્યું છે કે આવનારા 24 કલાક માટે ગુજરાત રાજ્યમાં ભારેથી અતિ ભારે ગરમી પડી શકે છે અને વાદળોના ઘેરાવો અમુક વિસ્તારોની અંદર સક્રિય થઈ અને તે વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પણ વરસાવી શકે છે. અત્યારે જે વરસાદ પડી રહ્યો છે એ મિત્રો ચોમાસાની ઋતુનો વરસાદ નથી. અત્યારનો જે વરસાદ પડી રહ્યો છે એ લગભગ અત્યારે જે વાવાઝોડાની અસરો હતી એ અને લો પ્રેશર સિસ્ટમો જે સક્રિય થઈ હતી એ અને જે ભેજનું પ્રમાણ વધારે હતું એ પ્રમાણેના વરસાદ અત્યારે પડી રહ્યા છે. તો આવનારા દિવસોની અંદર ફરી એક વખત ગુજરાત રાજ્ય માટે નવી આગાહી કરવામાં આવશે, એ આગાહી પણ આપણે જોઈશું. એ માટે પહેલાં તમને જણાવી દઈએ તો અત્યારે ગ્રાફિક કોસ્ટલ વેધર બુલેટિન છે, એની અંદર રેનફોલની જે ઇન્સેન્ટિવ છે એ દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણી ભારતથી લઈ અને મધ્ય ભારત તરફ ઘણા બધા એવા જિલ્લાઓ છે અને ઘણા બધા રાજ્યો છે કે તે વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. અત્યારે કેરળ છે, શ્રીલંકા લાગુ વિસ્તાર, તમિલનાડુના લાગુ વિસ્તાર, આંધ્રપ્રદેશ, ગોવા, મહારાષ્ટ્ર અને ઓડિશા, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. પરંતુ ગુજરાત રાજ્ય માટે આ વરસાદી સિસ્ટમ છે એ લગભગ 8 જૂન પછી છે દર્શાવવામાં આવશે. 8 જૂનથી લઈ અને 16 જૂન વચ્ચે ગુજરાત રાજ્યના દરિયાકાંઠામાં ફરી એક વખત નવી સિસ્ટમ સક્રિય થશે અને ગુજરાત રાજ્યના દરિયાકાંઠાની અંદર એટલે કે અરબ સાગરની અંદર જે લો પ્રેશર સિસ્ટમો સક્રિય થશે એના ભાગરૂપે ગુજરાતમાં ફરી એક વખત વરસાદી માવઠાની શરૂઆત થશે. તો મિત્રો, આ પ્રમાણે છે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની સિસ્ટમ અને વેધર એનાલિસિસ, વેધર રિપોર્ટ પણ એવું કહી રહ્યું છે કે 8 જૂન પછી ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર મોટો ફેરફાર આવશે અને આ ફેરફારના કારણે દક્ષિણી ગુજરાતના વિસ્તારોથી ચોમાસાની ઋતુ શરૂ થશે. પૂર્વ મધ્યમના ગુજરાતના રાજ્યો છે, જિલ્લાઓ છે, એ વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમો છે એ પહોંચશે અને એ પછીની સિસ્ટમો છે એ આગળ વધી અને ઉત્તર ગુજરાતના વિસ્તારોને અસર કરી અને રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારો સુધી છે એ સિસ્ટમો પહોંચશે. એટલે કે લગભગ જૂન મહિનાની 30 તારીખ સુધીમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં છે ચોમાસાની ઋતુ બેસી જશે. ચોમાસાનો વરસાદ છે એ જૂન મહિનાની 30 તારીખ સુધીમાં એટલે કે આ મહિનાની 30 તારીખ સુધીમાં પડશે. તો ચોમાસા ઋતુનો જે વરસાદ પડે એટલા માટે ખેડૂતોને પણ કહેવામાં આવી રહ્યું છે કે વરસાદ અત્યારે ઓણ ખેંચાશે તો ખેડૂતોને ખેતીલાયક જે જમીન હોય એની અંદર વાવણી શરૂ કરવી હોય તો મોડેકથી શરૂ કરી શકે. તો મિત્રો, અત્યારે આપણે જે અપડેટ માહિતી મેળવી છે એ તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં માહિતી શેર કરી દેજો.